એ જાય, પેલું દેખાય રોજ, એ દેખાય. આ એક છે આખી ગેંગ. એ હનુમાન દાદા, આ ભગવાનની ટાઇલ્સ છે. બધાની સગડીઓ કાઢી મૂકેલી છે. તમે આગળ દેખો, પાછળ દેખો, સાઈડમાં દેખો, બાજુમાં દેખો, બધી બાજુ. તો નમસ્કાર મિત્રો, હું છું વિકે બારિયા ફ્રોમ Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું આવ્યો છું મારા જ ગામમાં, જૂના બારિયા. અહીંયા હું તમને બતાવવાનો છું જે એક મંદિર છે હનુમાનજીનું, જેનાથી લોકો અંજાન છે, કોઈ લોકોને મોસ્ટલી વધારે ખબર નહીં, પણ હું તમને બતાવું. તો ચાલો દાદાના દર્શન કરીએ અને એક એકદમ આ હિડન ટેમ્પલ છે જેને આપણે એક્સપ્લોર કરીએ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આ તમે રસ્તો દેખી રહ્યા છો એ મેન રોડ પરથી અહીંયા આવે છે, બરાબર. અને અહીંયા સાઈડમાં જ જમણી સાઈડ મંદિર આવેલું છે. આ બાજુ આ કંઈક જાંબુના આવા ઝાડ દેખાય છે એકદમ. અને આ થોડું અંદર જવાનું છે. હા, અમે ગાડી અહીંયા પાર્ક કરી દીધી અમારી. અહીં એકલા આવો તો બીક લાગે એવું છે. મિત્રો, આ મંદિરનું નામ લઈએ તો આ મંદિરને મેઘ માંડવા તરીકે ઓળખવામાં આવે છે, જે અમારા જ ગામમાં જૂના બારિયા ગામમાં આવેલું છે. એ હનુમાન દાદા, કંઈક ભગવાનની મૂર્તિ આ ટાઈપની છે, તમે દેખી શકો છો. મિત્રો, આ જંગલ જ પૂરું લાગી જાય છે. વન વિભાગ બારિયા, બારિયા ફોરેસ્ટ લાગી જાય છે. અને આ મંદિર બી જંગલમાં જ આવેલું છે. આ મંદિરનું નામ કહેવા જઈએ તો મેઘ માંડવા તરીકે ઓળખવામાં આવે છે. હનુમાનજીની પ્રતિમા છે અહીંયા. અહીંયા લોકો આવે છે પણ બહુ ઓછા પ્રમાણમાં આવે છે, કેમ કે કોઈને ખબર નહીં. અને ખબર હશે તો બી અહીંયાના લોકલોને ખબર હશે, લોકલ પબ્લિકને, મારે જેવાને. મને બી હમણાં જ ખબર પડી. તો મિત્રો, ભગવાનના દર્શન કર્યા અને આ આખો એરિયો જ એકદમ સુમસામ છે, બીક લાગે એવો.
અહીંયા તમે આ બાજુ આ જાંબુનું જંગલ દેખી શકો છો. બતાવું તમને, અમારી પાછળ મંદિર રહ્યું છે અને આ જાંબુનું જાંબુવન છે, પૂરું જાંબુનું જંગલ. અને દેખો, આ એક દેવ તરીકે બી પૂજાય છે, દેવ તરીકે બી માનવામાં આવે છે. અહીંયા લોકો પોતાની માનતા માનેલી હોય એની સગડી કાઢે છે, અહીંયા મૂકી જાય છે. કૂતરા ભસે છે. એકદમ એરિયો તો એકદમ સુમસામ છે, તમે દેખી શકો છો. અહીંયા આ ઝાડવામાં એક રોજ દેખાય છે અને ત્યાં બી એક રોજ છે. તો હું તમને બતાવવાનો ટ્રાય કરીશ. મારી પાછળ દેખાય છે મંદિર છે, એટલે હાલું જાંબુ દેખ, નોળિયો બધું દેખવા મળે છે. અહીં નોળિયા દેખવા મળે, રોજ દેખવા મળે. એ જાય પેલું દેખાય રોજ, એ દેખાય રોજ. આ બધા જંગલી પ્રાણીઓ દેખવા મળે આપણને. આ એક છે આખી ગેંગ, એમને બીક લાગે છે. આપણે એમના એરિયામાં જઈએ તો એમને બી એવું લાગે છે કોણ આવી ગયું. ખરેખર આપણે એમનાથી દૂર જ રહેવું જોઈએ, એમને હેરાન નહીં કરવું જોઈએ. પણ આવ્યા છે તો દેખી લઈએ છૂટા. આમ તો આપણે પ્રાણી સંગ્રહાલયમાં દેખવા જઈએ છીએ, પણ દેખાય મિત્રો. અને આ આખું પૂરું વન જાંબુથી ભરેલું છે, દેખી શકો છો તમે. આ જાંબુ, આ જાંબુ, આ જાંબુ, આ જાંબુ, આ જાંબુ, આ પૂરા જેટલા જેટલા થળિયા દેખાય તમને બધા જાંબા છે. જાંબુ, જાંબુ એટલે જાંબુ જાંબુ એરિયા. મિત્રો, આ એરિયામાં તો તમે આગળ દેખો, પાછળ દેખો, સાઈડમાં દેખો, બાજુમાં દેખો, બધી બાજુ જાંબુનો જાંબુ ઝાડવા જ છે, પૂરા જાંબા જ છે એકદમ. તો એનો કંઈક ચોમાસાનો બી નજારો કંઈક અલગ હશે એવું લાગે છે. અને આ ઉનાળામાં આવ્યો છું, પણ હું તમને ચોમાસામાં બી આ જગ્યા પર લઈને આવીશ અને ચોમાસાનું બી તમને વ્યૂ બતાવીશ. દેખી શકો છો, આ ઝરણું છે. અત્યારે ઉનાળો છે એટલે એકદમ સૂકું છે, પણ ચોમાસાની સિઝનમાં તો અહીંયા પાણી વહેતું હશે ખળખળ. અને એ ટાઈમ હું તમને અહીં લઈને આવીશ. તો અત્યારે આ ઉનાળાનું દેખી લો, પછી ચોમાસામાં બતાવીશ.
કેવું ગમ્યું મને કહેજો, કોમેન્ટમાં જણાવજો. આ દેખી શકો જાંબુવન, તમે દેખી શકો છો મારી પાછળ છે સુધી ફેલાયેલા છે. જેટલા થળિયા દેખાય છે બધા જાંબાના જ છે. લાગે કે નથી લાગ્યા? હજુ નથી લાગ્યા. હમ કઠિયા જાંબા છે આમ, મોટા નથી.
આપણે રોપીએ છીએ.
હમ એ ટાઈપના મંદિર ત્યાં રહી ગયું છે. મિત્રો, તમે ક્યારેય એકલા આ રીતે આવવાનો સાહસ નહીં કરવાનો. હું એનો લોકલ છું અને આવા ડુંગરામાં રહેલો છું, ફરેલો છું, એટલે મને જો કે બધાથી વાકેફ છું હું. મિત્રો, પથ્થર પર કેવી આકૃતિ બની છે તમે દેખી શકો છો, જાણે ટાઇલ્સ બેહાડી હોય એવી. આ ભગવાનની ટાઇલ્સ છે, દેખી શકો છો તમે. કોઈ
કોઈ સાત બાય સાતની છે, કોઈ ચાર બાય ચારની છે, કોઈ પાંચ બાય પાંચ.
છો કેવો લુક આલે છે ને. આ છે કુદરત. બધાની સગડીઓ કાઢી મૂકેલી છે, એ દેખી શકો છો મિત્રો. રહી ગયું છે પાછળ મેઘ માંડવા.
I hope કે વ્લોગ તમને ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.